અન્ય સમાચારો. મહેસાણાના કડીના ઝુલાસન ગામની વતની અને અમેરિકન સ્પેસ એજન્સી NASA ની અવકાશયાત્રી Sunita Williams અવકાશમાં અટવાઈ ગયા છે. સુનિતા સાથી બુચ વિલ્મોર સાથે અવકાશમાં ગયા હતા. તેઓ તેરમી જૂને પૃથ્વી પર પાછા ફરવાના હતા, પરંતુ સ્પેસક્રાફ્ટમાં ખામીને કારણે તેઓ પરત નથી ફરી શક્યા. બીજી તરફ સુનિતા વિલિયમ્સના વતનમાં આ વાતની જાણ થતાં જ ગામના લોકોએ અને શાળાના બાળકોએ આજે અખંડ જ્યોત પ્રગટાવી છે, ભગવાનને પ્રાર્થના કરી છે. કડીના ઝુલાસન ગામના Sunita Williams અવકાશમાં ફસાઈ જતા તેમના ગ્રામજનોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ગામના લોકો તેમજ બાળકો Sunita Williams જલ્દી પરત આવી જાય તેવી ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. ગામમાં અખંડ જ્યોત પ્રગટાવવામાં આવી છે. દોલા માતાના મંદિરમાં ગામ લોકો પ્રાર્થના કરી રહ્યા છે, તેમજ માતાજીની આરતી ઉતારી Sunita Williams સહી સલામત પરત ફરે તેવી પ્રાર્થના કરી રહ્યા છે.
સુનીતાબેન અમારા પરિવારના જ છે, ઝુલાસણ ગામ. એમના ફાધર પણ અહીંયાથી વર્ષો પહેલા અમેરિકા ગયેલા. સુનીતાનો જન્મ ત્યાં છે, બાકી માદરે વતન તો એનું ઝુલાસણ જ કહેવાય. તો સુનીતાનો જે સમાચાર મળ્યા તો ગામના અબાલ વૃદ્ધ સૌ લોકોને લાગણી છે, કારણ કે આ પહેલાં પણ અમે સુનીતા માટે પ્રાર્થના કરી ચૂક્યા છીએ અને એટલે જ હવે ગામવાળાએ કાલે રાત્રે જ માતાજી સમક્ષ અહીંયા બધા બસો માણસ જેવું ભેગું થઈ અને માતાજીને પ્રાર્થના કરેલી કે સુનીતા હેમ કેમ પાછી આવે. તો એના માટે અમે આજે સવારે એની અખંડ ધૂળ આરતી જે દીવો રાખેલો છે, જ્યોત રાખેલી છે. આ જે જ્યોત છે તે અમારા ત્યાં હાઈસ્કૂલ છે, શ્રી સીપી ગજ્જર હાઈસ્કૂલ, ત્યાંથી નાના ભૂલકાઓ સ્કૂલના વિદ્યાર્થીઓ બધા મળી અને એક જ અવાજથી કે સુનીતાબેનના માતાજી હેમ કેમ પાછા લાવે, તો તે હાઈસ્કૂલમાંથી જ્યોત લાવી અને એ સ્થાપિત કરી.
અમે અખંડ જ્યોત હાઈસ્કૂલમાંથી લઈ અને છોકરાઓની સાથે અમે અહીંયા અખંડ જ્યોત માતાજીના મંદિરે સ્થાપિત કરાયેલી છે.
ધૂનનું પણ આજે આયોજન કર્યું.
એ આવતીકાલે થશે. બાર કલાકની માતાજીની પ્રાર્થના રૂપે અખંડ ધૂનનું આયોજન કરેલું છે. ત્યારબાદ રવિવારના દિવસે અમે બધા ભાઈઓ, સુનીતાબેન પંડ્યાના ભાઈઓ, અમે ભેગા મળી અને એક યજ્ઞનું આયોજન.
સુરતમાં બેદરકાર કાર ચાલકે બે બાળકો